Banaskantha જિલ્લામાં આ વખતે ચૂંટણી જંગમાં બંને મહિલા ઉમેદવારો મેદાનમાં ઉતરી છે, જેમાં એક મહિલાને રાજકીય ક્ષેત્રનો અનુભવ છે ત્યારે બીજી મહિલાને શિક્ષણ ક્ષેત્રનો અનુભવ હોવાનું સામે આવ્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ભાજપ માટે ડોક્ટર રેખાબેન ચૌધરી એને ચૂંટણી જંગમાં ઉતારવામાં આવ્યા છે, જેઓ પ્રોફેસર તરીકેની પદવી ધરાવે છે. ત્યારે સામા પક્ષે કોંગ્રેસ દ્વારા ગેનીબેન ઠાકોરને ચૂંટણી જંગમાં ઉતારવામાં આવ્યા છે, જે રાજકીય ક્ષેત્રમાં બહોળો અનુભવ ધરાવે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન દ્વારા જિલ્લામાં તાલુકા મથકોએ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે રાખી ચૂંટણી પ્રચાર તેજ બનાવી રહ્યા છે અને લોકોને કોંગ્રેસને મત આપી જંગી બહુમતીથી જીતાડવા અપીલ કરી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખા ચૌધરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરેલા વિકાસ કાર્યોને આગળ ધરી ભારતીય જનતા પાર્ટીના કમળ ઉપર બટન દબાવી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજયી બનાવવા આહવાન કરવામાં આવી રહ્યું છે. તેમજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજયી બનાવી એક કમળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચરણોમાં ધરવા માટે પણ મતદારોને અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા ચૂંટણી પ્રચાર પ્રસાર તેજ બનાવવામાં આવ્યો છે અને જંગે બહુમતી જીતના લોકોને અપીલ કરી હતી, જેમાં હવે આવનારો સમય બતાવશે કે મતદારો કોને મત આપી વિજયી બનાવે છે.
હું PALANPur તાલુકાના પ્રવાસમાં છું અને અહીંયા મલાણા ગામે અત્યારે જે સભા પૂરી થઈ એમાં તો બહુ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે અને ધર્મની ધજારૂપી સંતો અને મહંતોએ પણ મને ખૂબ આશીર્વાદ આપ્યા છે. અને જ્યાં જ્યાં પણ જાઉં છું મારા પ્રચારમાં ત્યાં વડીલો હોય, સંતો, ભાઈઓ, બહેનો, બધાના કાર્યકર્તાઓ, કર્મઠ કાર્યકર્તાઓના ખૂબ ખૂબ મને આશીર્વાદ મળી રહ્યા છે, પ્રચંડ જન સમર્થન મળી રહ્યું છે. અને મોદી સાહેબનો જે વિકાસ અને જે વિશ્વાસ છે એના ઉપર લોકોનો જે વિશ્વાસ છે મોદી સાહેબના વિકાસના કામો ઉપર અને જે લોકોનો જન સમર્થન મને પ્રચંડ મળી રહ્યું છે એના ઉપરથી મને વિશ્વાસ છે કે અમારા પાટીલ સાહેબનું જે લક્ષ્યાંક છે 5 લાખથી વધારે લીડનું, એ બનાસકાંઠા વતી અમે જરૂરથી પૂરું કરીશું અને બનાસકાંઠા વતી એક કમળ મોદી સાહેબના ચરણોમાં જરૂરથી અર્પણ કરીશું.
બનાસકાંઠાના લોકો પાસે તમે કેવી જીત અપેક્ષા રાખી રહ્યા છો?
બનાસકાંઠાના લોકોનો મને પૂરેપૂરો જનપ્રતિસાદ મળી રહ્યો છે, બહુ લાગણી આપી રહ્યા છે અને બહેનો તો વધારે ખુશી છે કે અમારી બહેન પ્રતિનિધિ તરીકે દિલ્હીમાં જશે અને અમારા કામો બહુ સારી રીતે કરી શકશે.
જિલ્લામાં જે તાલુકાઓની અંદર લોકસંપર્કનો કાર્યક્રમ યોજાય ત્યાં લોકોનું જનસમર્થન મળી રહ્યું છે. આ પહેલી વખત એવી ચૂંટણી છે કે લોકસભાની ચૂંટણીમાં આટલી મોટી સંખ્યામાં તમામ સમાજના તમામ ધર્મના લોકો હાજર રહી અને કોઈ સંસાધનો વગર, અત્યારે અમારી પાસે આપવા માટેનું કાંઈ નથી, છતાં પણ લોકો એક દિલથી લાગણીથી જોડાયેલા છે. પરિવર્તન કરવા માટેની જે એમના દિલથી એક એમના મગજમાં 7મી તારીખે કોંગ્રેસ આપવા માટેની મન જે મનાઈ લીધું છે, એના હિસાબે ખૂબ મોટું જનસમર્થન મળી રહ્યું છે. અમારા કોંગ્રેસના આગેવાનોએ આવનાર સમયની અંદર જે નાના મોટા કામો હોય એ કામોની ક્યાંક ને ક્યાંક ગેરંટી લીધી છે અને અમે પોતે પણ ખાતરી આપીએ છીએ કે લોકશાહીની અંદર કોઈ પણ આગેવાન માટે નાના મોટી લોકો કમિટમેન્ટ માગતા હોય છે, એ કમિટમેન્ટમાં ક્યાંય પીછેહટ નહીં કરીએ અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાના જન આશીર્વાદ કોંગ્રેસને મળશે.